આજે આપણે બનાવીશું એકદમ ઘાટો દૂધપાક અને આ દૂધપાકને ઘાટો કરવા આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ બિલકુલ નથી કરવાના. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો અહીંયા 500 ગ્રામ દૂધ લઈ લીધું છે, ફૂલ ફેટ દૂધ લીધું છે અને એને મેં ગેસ ઉપર ઉકળવા મૂકી દીધું છે. હવે આને આપણે કોન્સ્ટન્ટલી સ્ટર તો કરતા જ રહીશું, પણ ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આ રીતે બરાબર ઉકળે પછી એકદમ સ્લો ફ્લેમ પર એને સારી રીતે ઉકાળવાનું. હવે જુઓ, 3 ચમચી પલાળેલા ચોખા, આ બાસમતી ચોખા છે. પછી એમાં 7થી 8 નંગ કાજુ અને ઇલાયચી અને હવે 2થી 3 ચમચી દૂધ નાખી દઈએ અને પછી એકદમ એની સ્મૂધ પેસ્ટ બનાવીશું. તો આનાથી આપણો દૂધપાક એકદમ ઘટ્ટ બની જશે. તો આમાં મિલ્ક પાવડર કે બીજી કોઈ વસ્તુ નાખી અને આપણે એને ઘટ્ટ નહીં કરીએ. હવે અહીંયા 4 ટેબલ સ્પૂન પલાળેલા ચોખા નાખી દઉં છું, કારણ કે આપણે ચોખાનો દૂધપાક બનાવીએ છીએ. ધીમા તાપે ઉકળવા દઈશું અને આપણે જે પેસ્ટ બનાવીને ચોખા, કાજુ અને ઇલાયચી, એને આપણે ગાળીને આમાં નાખી દઈશું. હવે આપણું દૂધ જલ્દીથી એકદમ ઘટ્ટ થઈ જશે. દૂધપાક બનતા વાર પણ નહીં લાગે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગશે. તો આ રીતે તમે ક્યારેક દૂધપાક જરૂરથી બનાવજો. જુઓ, એકદમ ધીમા તાપે દૂધ ઉકળે છે અને મેં દૂધમાં 5-6 તાંતણા કેસરના પલાળી રાખ્યા હતા અને એ મેં આમાં એડ કરી દીધા છે. પણ યાદ રાખજો કે દૂધ જેમ જેમ ઉકળશે એમ એનો કલર કેસરી આવતો જશે. હવે ચારોળી નાખી દઈશું 7-8 નંગ, કારણ કે ચારોળી વગર તો દૂધપાક અધૂરો જ છે. જુઓ, કેટલું સરસ ધીમા તાપે આપણું દૂધ ઉકળે છે અને ધીમે ધીમે એનો કલર ચેન્જ થાય છે. હવે આપણા ચોખા જુઓ, થઈ ગયા છે એકદમ સરસ કૂક, એટલે આપણો દૂધપાક તો રેડી છે. તો ચાલો હવે ખાંડ પણ નાખી દઈએ. ખાંડ તમે વધારે કે ઓછી કરી શકો છો તમારા ટેસ્ટ મુજબ. અને હવે ફરીથી આપણે એને ઉકાળીશું, પણ સ્લો ફ્લેમ પર. જુઓ, આપણા ચોખા કૂક થઈને કેટલા ફૂલી ગયા છે.
બસ આવો દૂધપાક ખાવાની મજા પડી જાય. અને હવે ફાઇનલી બદામ પિસ્તાની કતરણ આપણે એડ કરી દઈશું અને ફરીથી સ્ટર કરીશું. જુઓ, મારું દૂધ કેટલું ધીમા તાપે ધીમે ધીમે ઉકળે છે, તો આવું જોઈએ. હવે મેં ગેસ બંધ કરી દીધો છે અને એને બિલકુલ ઠંડુ થવા દઈશ અને પછી આપણે એને સર્વ કરી લઈએ. તો ચાલો સર્વ પણ કરીએ. જુઓ, આ દૂધપાક કેટલો ઘાટો, ખાવાની મજા પડી જાય એવો આપણો આ દૂધપાક છે. ફ્રેન્ડ્સ, આપને મારી દૂધપાકની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને શેર કરશો, લાઈક આપશો. Thank you.